સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનું સોલ્યુશન શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલ છે. દરેક વિધાનને તેમાં ઉપયોગ કરવામાં આવેલ વ્યાખ્યા અથવા ગુણધર્મનો ઉપયોગ કરીને પૂરું કરો. અહીં આપણને ચતુષ્કોણ એબીસીડી આપેલ છે, જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તેના આધારે અહીં આપણને ચાર ખાલી જગ્યા આપેલ છે, તેને આપણે પૂરી કરવાની છે. તો ખાલી જગ્યા નંબર એક જોઈએ, એડી બરાબર ખાલી જગ્યા. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓના માપ સમાન હોય છે, તો એડી બરાબર શું લખી શકીશું આપણે? તેની સામેની બાજુ એટલે કે બી સી. તો આટલે આવશે બી સી. ત્યારબાદ બીજા નંબરમાં છે ખૂણો ડીસીબી, એટલે કે ખૂણો ડીસીબી એટલે કે ખૂણા સીની વાત કરે છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા પણ સમાન હોય છે. તો ખૂણા સીની સામેનો ખૂણો છે ખૂણો એ, તો અહીં બનશે ખૂણો ડી એ બી, એટલે કે ડી એ અને બી. ત્યારબાદ ત્રણ નંબરમાં છે ઓસી, એટલે કે ઓથી સી સુધીનું અંતર. તો જ્યારે પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ત્યારે તેના વિકર્ણો બે સમાન ભાગમાં વહેંચાય છે. આપણને કીધું છે ઓસી, તો ઓથી એ સુધીનું માપ પણ ઓસીની બરાબર હશે. તો આટલે આવશે ઓ એ, અથવા તો આને તમે એ ઓ પણ કહી શકો છો. ત્યારબાદ ચોથો નંબર, માપ ખૂણો ડી એ બી એટલે કે ખૂણો એ વત્તા માપ ખૂણો સી ડી એ એટલે કે ખૂણો બી. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓ છે, જેનો સરવાળો હંમેશા એકસો ને એંસી અંશ થશે. પ્રશ્ન નંબર બે, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડના મૂલ્ય શોધો. જેમાં દાખલા નંબર એક આપેલો છે ચતુષ્કોણ એ બી સી ડી, જેમાં ખૂણા બીનું માપ છે સો અંશ, ખૂણા સીનું માપ એટલે કે એક્સ આપણે શોધવાનો છે, ખૂણા એનું માપ એટલે કે ઝેડ પણ આપણે શોધવાનો છે અને ખૂણા ડીનું માપ એટલે કે વાય પણ આપણે શોધવાનો છે. તો ખૂણો બી બરાબર ખૂણો ડી આપણે લખી શકીએ, કારણ કે આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ સરખા હોય, તો ખૂણો બી બરાબર ખૂણો ડી, જે આપણને વાય આપ્યો છે, તો વાય બરાબર પણ કેટલો થશે? સો અંશ. ત્યારબાદ ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી અંશ, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બંને ખૂણાઓના માપનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ થશે. તો ખૂણો બી બરાબર સો આપેલું છે, ખૂણો સી બરાબર એક્સ અને એકસો એંસી એમના એમ. તો આના પરથી આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો એક્સ બરાબર એકસો એંસી ઓછા સો, તો આપણને એક્સની કિંમત મળી ગઈ એંસી અંશ. હવે એક્સ બરાબર ખૂણો સી છે, તો ખૂણા સીની કિંમત પણ એંસી અંશ. હવે ખૂણો સી અને ખૂણો એ બંને સામસામેના ખૂણા છે, તો ખૂણો સી બરાબર ખૂણો એ અને ખૂણો એનું મૂલ્ય ઝેડ આપ્યું છે અને ઝેડ બરાબર આપણને એંસી મળશે. હવે છેલ્લે આપણે બધા ખૂણાના માપ લખી દઈએ. એક્સ બરાબર એંસી અંશ, વાય બરાબર સો અંશ અને ઝેડ બરાબર એંસી અંશ. ત્યારબાદ દાખલા નંબર બે જુઓ, જેમાં આપણે ઝેડ, એક્સ અને વાયની કિંમત મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે પચાસ વત્તા એક્સ એટલે કે એકસો એંસી થશે, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય. તો આન ઉપરથી આપણને એક્સ બરાબર એકસો એંસી ઓછા પચાસ મળશે, એક્સ બરાબર એકસો ત્રીસ. હવે જો એક્સ બરાબર એકસો ત્રીસ હોય તો એક્સની સામે છે વાય, તો સામ સામેના ખૂણા પણ કેવા થશે? સમાન. તો વાય બરાબર પણ એકસો ત્રીસ મળશે. હવે જો એક્સ બરાબર એકસો ત્રીસ હોય તો ઝેડ બરાબર પણ એકસો ત્રીસ થાય, કારણ કે તે કેવા છે? અનુરૂપ કોણ છે. ત્યારબાદ હવે દાખલા નંબર ત્રણનું સોલ્યુશન કરીએ, જેમાં આ ખૂણાનું માપ નેવું અંશ છે, તો ખૂણો એક્સ છે તે આનો વિરોધી કોણ છે, તો એક્સનું મૂલ્ય પણ નેવું અંશ બનશે. હવે તમે જોઈ શકો છો અહીં એક કાટકોણ ત્રિકોણની રચના થાય છે અને ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય, તો આપણે લખી શકીએ એક્સ વત્તા વાય વત્તા ત્રીસ બરાબર એકસો એંસી. તો એક્સની જગ્યાએ આપણે નેવું મૂક્યા, વાય એમના એમ અને ત્રીસ પણ એમના એમ, બરાબર એકસો એંસી. હવે નેવું વત્તા ત્રીસ એટલે એકસો વીસ થઈ જશે અને બરાબર એકસો એંસી તો હતા જ. તો વાયને સૂત્રનો કર્તા બનાવીએ તો વાય બરાબર એકસો એંસી ઓછા એકસો વીસ, તો વાય બરાબર આપણને સાહીઠ મળી જશે. અને જો વાયની કિંમત સાહીઠ હોય તો ઝેડ પણ આપણો કેટલો હશે? વૈકલ્પિક જોડ કહેવાય.
ત્યારબાદ દાખલા નંબર ચારનું સોલ્યુશન કરીશું, જેમાં ઝેડ બરાબર એંસી અંશ, કારણ કે તે અનુરૂપ છે તો જેટલું મૂલ્ય આ ખૂણાનું હશે તેટલું જ ઝેડનું હશે અને ઝેડનું મૂલ્ય જેટલું હશે તેટલું જ મૂલ્ય વાયનું હશે, કારણ કે તે વૈકલ્પિક જોડ છે. તો ઝેડ અને વાય આપણને એંસી અંશ મળી ગયા. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બંને ખૂણાઓનો સરવાળો હંમેશા એકસો એંસી થાય, તો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી અંશ, એક્સ એમના એમ, વાયની જગ્યાએ આપણે એંસી અંશ મૂક્યા અને આ બાજુ એકસો એંસી તો હતા જ, તો એક્સ બરાબર એકસો એંસી ઓછા એંસી એટલે એક્સની કિંમત આપણને સો અંશ મળી જશે. તો એક્સ બરાબર સો અંશ, વાય અને ઝેડ એંસી અંશ. ત્યારબાદ દાખલા નંબર પાંચ જોઈએ, જેમાં વાયની કિંમત થશે એકસો બાર અંશ, કારણ કે આ બંને સામસામેના ખૂણા છે. હવે ખૂણો એક્સ, વાય અને આ ચાલીસ તે ભેગો મળીને એકસો એંસી બનાવશે, કારણ કે અહીં એક ત્રિકોણની રચના થાય છે. તો આના ઉપરથી એક્સ એમના એમ, વાયની જગ્યાએ એકસો બાર મૂક્યા અને ચાલીસ એમના એમ અને આ બાજુ એકસો એંસી, તો એક્સ વત્તા એકસો બાર વત્તા ચાલીસ એકસો બાવન બરાબર એકસો ને એંસી. તો એક્સની કિંમત આપણને મળી જશે અઠ્યાવીસ અંશ. જો એક્સ અઠ્યાવીસ અંશ હોય તો ઝેડની કિંમત પણ કેટલી હશે? અઠ્યાવીસ અંશ. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન જોઈએ. શું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે? જો એક નંબરમાં ખૂણો ડી વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી અંશ, તો તેનો જવાબ આવશે હા, પરંતુ હંમેશા હોય તેવું જરૂરી નથી. ત્યારબાદ બીજો નંબર એ બી બરાબર ડીસી બરાબર આઠ સેમી, એડી બરાબર ચાર સેમી અને બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી. તો આનો જવાબ આવશે ના. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ એકરૂપ હોય છે. એકરૂપનો મતલબ સામસામેની બાજુઓના મૂલ્ય હંમેશા સમાન હોય, પરંતુ અહીં એડી આપેલા છે ચાર સેમી અને બીસી આપેલા છે ચાર પોઈન્ટ ચાર, જે સરખા નથી. ત્યારબાદ દાખલા નંબર ત્રણ જોઈએ. ખૂણો એ બરાબર સિત્તેર અંશ અને ખૂણો સી બરાબર પાસઠ અંશ. તો આનો જવાબ આવશે ના. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓ એકરૂપ હોય છે, પરંતુ અહીં ખૂણો A is not equal to ખૂણો સી, એટલે કે સામસામેના ખૂણાઓના માપ હંમેશા સમાન હોવા જોઈએ, પરંતુ અહીં ખૂણો એ સિત્તેર આપ્યો છે અને ખૂણા સીનું મૂલ્ય પાસઠ અંશ આપેલું છે, જે સરખું નથી.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય પરંતુ તેમાં સામ સામેના ખૂણાની એક જોડ સમાન હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એવો ચતુષ્કોણ દોર્યો છે જેમાં ખૂણો બી બરાબર ખૂણો ડી છે, પરંતુ ખૂણો એ અને ખૂણા સીનું મૂલ્ય સરખું નથી, જે આપણે બાજુમાં લખ્યું છે. અહીં ખૂણો બી બરાબર ખૂણો ડી, પરંતુ ખૂણો A is not equal to ખૂણો સી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. ધારો કે ચતુષ્કોણ એબીસીડીમાં બે પાસ પાસેના ખૂણા એ અને ખૂણા બીના માપ અનુક્રમે ત્રણ એક્સ અને બે એક્સ છે. હવે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી અંશ, એની કિંમત ત્રણ એક્સ, બીની કિંમત બે એક્સ બરાબર એકસો એંસી અંશ. ત્રણ એક્સ વત્તા બે એક્સ બરાબર પાંચ એક્સ થશે અને આ બાજુ એકસો એંસી અંશ હતા, તો એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા પાંચ, તો એક્સની કિંમત આપણને મળી ગઈ છત્રીસ અંશ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સમાન હોય છે, તો ખૂણો એ બરાબર ખૂણો સી થશે. હવે ખૂણા એની કિંમત આપણે ત્રણ એક્સ લીધેલી હતી, તો બરાબર ત્રણ એક્સ, તો ત્રણ ગુણ્યા એક્સની કિંમત આપણે શોધી છત્રીસ, તો ત્રણ ગુણ્યા છત્રીસ લખ્યા એટલે જવાબ મળી ગયો આપણને એકસો આઠ અંશ. તેવી જ રીતે ખૂણો બી બરાબર ખૂણો ડી અને ખૂણા બીની કિંમત આપણે બે એક્સ લીધી હતી, તો બે ગુણ્યા એક્સ એટલે કે બે ગુણ્યા છત્રીસ, તો છત્રીસ દુ બોતેર આપણને મળી ગયા. ત્યારબાદ પ્રશ્ન નંબર છ જોઈએ. એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના માપ સમાન છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. ધારો કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બે પાસ પાસેના ખૂણાના માપ સમાન છે, એટલે કે ખૂણો એ બરાબર ખૂણો બી. હવે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી અંશ. જો ખૂણો એ બરાબર ખૂણો બી હોય તો આપણે ખૂણા બીની જગ્યાએ ખૂણો એ લખી શકીએ, તો બે ગુણ્યા ખૂણો એ બરાબર એકસો એંસી મળશે. તો ખૂણો એ બરાબર એકસો એંસી ભાગ્યા બે એટલે કે ખૂણા એનું માપ આવશે નેવું અંશ અને બંને સરખા છે તો ખૂણા બીનું માપ પણ થઈ જશે નેવું અંશ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ કેવા હોય છે? સમાન હોય છે, તો ખૂણા એની સામે આવશે ખૂણો સી, તો તેનું મૂલ્ય પણ નેવું અંશ થશે અને ખૂણા બીની સામે આવશે ખૂણો ડી, તેનું માપ પણ નેવું અંશ થશે. તો તમે જોઈ શકો છો ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી ત્રણેય ખૂણા એક સમાન છે અને તેનું મૂલ્ય નેવું અંશ છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની અંદર પ્રશ્ન નંબર એકથી છનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.